રામ કદાચ લક્ષ્મણને ના પાડી દે, ભરતને ના પાડી દે કોઈ કામ કરવાની, અરે સીતાને સ્વયંને ના પાડી દે, પણ આ hanuman જઈને ઊભો રહે ને તો રામની તાકાત નથી કે ના પાડી શકાય. એ મેરા બજરંગ. રામના ચોપડે જમા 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 જમા. रामचरित्र katha का प्रारंभ होता है तो hanuman स्वयं हाजिर हाजुर रहते हैं। hanuman सुनता है। लेकिन आज मुझे कहने दो, જ્યારે હનુમાનજી કથાનો પ્રારંભ થાય ને ત્યારે રામ, લક્ષ્મણ અને જાનકી બધા જ સાંભળવા આવી જાય છે। सब कुछ सुनने के लिए बैठ जाते हैं। जब जब कोई ऋषि मुनि hanuman चरित्र गाता है तो राम बैठ जाते हैं सामने। कुंभज ऋषि जब हनुमान जी की बात करते हैं तो राम सुनते हैं, राम भी सुनते हैं, सीता भी सुनते हैं। जब राम hanuman चरित्र गाते, રામ, તમને એમ લાગે છે હનુમાનજી રામના ચરિત્રનું ગાન કરે, એવું નહીં. રામ સ્વયં hanuman ચરિત્ર કા ગાન કરતે હૈ. રામ જ્યારે હનુમાનજીની વાતો કરવા બેહે ને ત્યારે આખું રઘુકુળ બેહી જતું તું સામે કે બજરંગ બલી હૈ કેસા. અને આંખના આંસુની સાથે રામ hanuman ચરિત્ર ગાય છે. આંખના આંસુની સાથે ગદગદ હો જાતે હૈ. राम हाथ जोड़कर बोलते, भरत भैया, ये hanuman से हम अरुण नाही, ये बजरंगी ने इतना किया है, इतना किया है, इनका ऋण हम कभी नहीं चुका सकते। એટલે હું ઘણી વખત કહું છું, રામ કદાચ લક્ષ્મણને ના પાડી દે, ભરતને ના પાડી દે કોઈ કામ કરવાની, અરે સીતાને સ્વયંને ના પાડી દે, પણ આ hanuman જઈને ઊભો રહે ને તો રામની તાકાત નથી કે ના પાડી શકાય. એ મેરા બજરંગ. રામના ચોપડે જમા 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 જમા.
એક પણ કામ ઉધાર નહીં અને એક પણ કામ મોડું નહીં, અને કોઈ પણ કામની અને કોઈ પણ કાર્યની સામે ડાયરી નહીં, સામે માંગણી નહીં.
રામને ચોપડે થાપણ કેરા, ભંડાર ભરીને રાખ્યા.
આહા, રામને ચોપડે આપણ
રામને ચોપડે થાપણ કેરા, ભંડાર ભરીને રાખ્યા. ન કરી કદી ઉઘરાણી તેમાં, ન કરી કદી ઉઘરાણી તેમ, સામાન ચોપડા રાખ્યા.
ચોપડા રાખ્યા જગત,
જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા.
રામને જગત,
જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા.
રામને hanuman દાદાએ રામના સઘળા કામ કર્યા, પણ તોય મારા બાપ આશા એની કચેરીમાં બેહવાની પણ ન રાખી. રામના સઘળા કામ કર્યા પણ બે.
કામ કર્યા પણ બેહણા બારણે રાખ્યા. રામના સઘળા કામ કર્યા પણ બેહણા બારણે રાખ્યા.
આહા, જય હો.
રાજસત્તામાં ભડકા ભાળા, રાજસત્તામાં ભડકા ભાળા, પછી ધૂળમાં દામા નાખ્યા.
સત્તામાં ભડકા ભાડા પછી ધૂળમાં
જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા.
એક જ જન્મ્યો રામને જગત,
જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા.
આહા, રામને રામના ચોપડે ભંડાર ભરીને રાખ્યા. બધું જ કરવા છતાં એણે કોઈ દાડો રામની પાસે, રામની કચેરીમાં જગ્યા ન માગી. આપણે અહીંયા 1 લાખના જો યજમાન થયા હોઈએ, ભાઈ અમારી વ્યવસ્થા શું છે એ પહેલાં કયો અમને, પહેલાં એ કયો અમને, અમે આવી ખરા પણ અમારી વ્યવસ્થા હું બોલો. કદાચ ભૂલથી કાર્યકર્તાઓથી નામ લેવામાં જો ચૂકાઈ ગયું હોય તો ધૂળ કાઢી નાખે, જાણે વેચાતા ન ખરીદી લીધા હોય. એ દુનિયા અમથી હનુમાનને વંદન નથી કરતી. રામનાયણે સગળા કામ કર્યા,
કામ કર્યા પણ બેહણા બારણે રાખ્યા.
રામની કચેરીની અંદર ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન, જામવાન, અંગદ, નલ, નીલ, વિભીષણ, સુગ્રીવ, આ બધાની સીટ પડે, બધા એના કચેરીના સભ્યો. આ માણા ઉપર તો ન બેહે, આસન તો ન માગે, ધૂળમાં બેહે और नीचा मस्तक कर बैठता है, हाथ जोड़ कर बैठता है।
ચોકી રામની કદી ન છોડી, ચોકી રામની કદી ન છોડી, જાપે ઉતારા રાખ્યા જગતમાં, એક જ જન્મ્યો રે જેને રામને ઋણી રાખ્યા, રામને ઋણી રાખ્યા.
આહા, એક વાત તો મને કહેવાનું મન થાય, એ રામના દરવાજે બેઠા પણ આજે કરોડો અબજો હિન્દુસ્તાનીઓના હૃદયમાં મારો હનુમાન બેઠો છે.
इस देश के कोई नगर, कोई गांव, कोई गली और कोई नेहड़ा बाकी नहीं है કે જ્યાં અંજનીનો દીકરો બેઠો ન હોય. એ જમદગ જાંબુવાન, એ નલ સુગ્રીવ ન રહ્યા, પણ હજી લગી કાયમ એ hanuman બેઠો કાગડા. એકલો હજી લગી hanuman કાયમ બેઠો કાગડા. આનું સામ્રાજ્ય તો તમે જુઓ. આ તમે આટલા બધા હું લેવા આવ્યા છે ખબર છે? તમે આવ્યા નથી, તમને મારા હનુમાને બોલાવ્યા છે. અમારા સુરતથી રોજ આવે છે કોક ને કોક. આજે તો મહાન મુક્તો આવ્યા છે સુરતથી, મોટા મોટા મુક્તો અમને દર્શન દેવા આવ્યા. ઠેઠ કેનેડાથી અમારા કૌશિકભાઈ બધા, તમે જોવો તો ખરા ક્યાં ક્યાં, અમારા રાજકોટના બધા. મારી તમને વિનંતી, જ્યારથી આ katha કરવાની શરૂઆત કરીને ઘનશ્યામ, ત્યારથી લોકો હવ હવના ઘરે હનુમાનજીને જમાડતા થઈ ગયા. નકર પહેલાં જમાડતા જ નહોતા. એ બધાને એમ કે આ નાળિયેર વગર ક્યાં કાંઈ ભાવે? એટલે આ તમને નથી ખબર મારા હનુમાનને કેટલું ભાવે છે. મને પૂછો, આખા ભરેલા મરચાના ભજીયા હનુમાનજીને બહુ ભાવ છે, ખાવું આવજો તમ તારે. પણ મારી તમને વિનંતી છે, હનુમાનજીને ડુંગળી લસણ નહીં ખવડાવતા, એ અન્ન જ ભાવતું. અને લાડવા ભાવે, અને પેંડા ભાવે, અને ગાંઠિયા ભાવે, અને પીઝા હારા બનાવતા આવડતું તો પીઝા ભાવે, પણ બનાવતા આવડવું જોઈએ.